તો આ વિસ્તારોમાં હજુ ચાર દિવસ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જે મિત્રો ચક્રવાતનું સર્જન થયું હતું અરબ સાગરમાં, તે મિત્રો અત્યારે ધીમી ધારે અસર થોડી ઓછી કરી રહ્યું છે, પરંતુ હજુ પણ મિત્રો ચાર દિવસ માટે અનેક વિસ્તારોમાં એટલે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ આપણે જાણવાનું છે, રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યમાં કમોસમી વરસાદની અસર ઘટી છે અને અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ નબળી પડી છે. આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને આજે પણ રાજ્યમાં વરસાદની ચાર દિવસ માટે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી ગઈ છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહીઓ કરવામાં આવી, તો અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશનના કારણે મિત્રો વરસાદી માહોલ બન્યો હોવાથી વાત મિત્રો એવી સામે આવી છે કે આગામી દિવસોમાં વરસાદ વિદાય લેવાનો છે અને ગુલાબી ઠંડીનો અહેસાસ મિત્રો શરૂ થવાનો છે. એટલે કે અત્યારે ચાર દિવસ માટે અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે.